એવી છે. સો કિલોમીટરની ચાર્જિંગની રેન્જ આવે આની. તો જો આ રીતની રિક્ષા આવે, આ રીતે બધી ગોઠવણી આમાં કમ્પ્લીટ જ આવે છે, નડે નહીં. હવા હવા રફ રસ્તા હોય એ પણ ન નડે.
હાલો મિત્રો, અટાણે ઘડિયાળમાં વાગી ગયા છે નવ અને મિત્રો આપણે દિલ્હીમાં છીએ અને તો આપણે જવાનું છે પ્રગતિ મેદાનમાં. તો રમેશભાઈ, ત્યાં જવામાં કેટલીક મેટ્રો આપણે બદલવી જોઈએ?
ત્યાં જવામાં એકથી બે મેટ્રો બદલવી પડશે. અહીંથી આપણે દ્વારકા સેક્ટર પણ જઈ શકીએ અને ન્યૂ દિલ્હી રેલવે સ્ટેશન પર જઈ શકીએ.
હમ
ન્યૂ દિલ્હી રેલવે સ્ટેશનથી રાજીવ ચોક અને ત્યાંથી આપણે સુપ્રીમ કોર્ટ મેટ્રો પકડવાની છે.
હમ હમ હમ
તો સુપ્રીમ કોર્ટ જે મેટ્રો છે ને એની પાસે જ પ્રગતિ મેદાન છે, એટલે લગભગ અડધી કલાકનો રસ્તો છે.
હમ તો ભાઈ તો ભાઈ જાજુ બધું સેટું છે આમ તો. તો હાલો આપણે નીકળી જઈએ અને હવે આપણે મળ્યા ત્યાં જઈને જ.
તો મિત્રો, હવે આપણે અટાણે હાલીને જઈએ છીએ એરો સિટી મેટ્રો, એ આપણે જવાનું છે અને ત્યાંથી આપણે બીજી મેટ્રો પકડવાની છે.
તો મિત્રો આપણે આવી ગયા છે મેટ્રો સ્ટેશને અને આની ખાસ સિસ્ટમ પણ તમને બતાવું, કેમ કે આ આપણે અઢારસો પછી દરવાજો ખુલશે. તો જુઓ મિત્રો, આ રીતે ને આ રીતે આપણો ગેટ ખુલી ગયો. તો મિત્રો આ સિસ્ટમ આપણને એકદમ જોરદાર લઈ ગઈ. તો મિત્રો આપણે અટાણે મેટ્રોમાં બેસી ગયા છીએ. તો જોઈ શકો છો તમે બહારનો સીન, કેમ કે પાછળ નેટ રાખેલી છે એટલે થોડું ઝાંખું દેખાય.
હાલો મિત્રો, આપણે આવી ગયા છે દિલ્હી પ્રગતિ મેદાનમાં અને ભારત મોબિલિટી જોવો, અને આમાં આપણે દરેક જાતના જે નવા વાહન છે એની ઝલક જોવા મળશે અને બધા વિડીયો આપણી ચેનલ ઉપર આવી જાય. હાલો મિત્રો, તો આપણે અંદર એન્ટ્રી કર્યા ભેગે જ આપણને એક રિક્ષા જોવા મળી ગઈ છે ઇલેક્ટ્રિક. તો જો મિત્રો, આ ફૂડ વાળાને જે કાંઈ હોય એના માટે બેસ્ટ પ્રોડક્ટ લાગી અને ઇલેક્ટ્રિક, અને આ ગ્રીવાસ કંપનીની છે. તો મિત્રો, આ રીતની રિક્ષા છે અને મિત્રો આમાં પચાસની સ્પીડ આવે છે અને મિત્રો ત્રણસો કિલો વજનની કેપેસિટી આ ઉપાડી શકે એવી છે. સો કિલોમીટરની ચાર્જિંગની રેન્જ આવે આની. તો તો અહીંયા બધી ડિટેલ છે જ આમાં.
Making Hargali electric.
અને મિત્રો, ગ્રીવાસ કંપનીની આ રિક્ષા છે. તો જો આ રીતની રિક્ષા આવે. તો ફ્રૂટ વિશે જે ધંધો કરતા હોય મિત્રો, એના વિશે આ બેસ્ટ વસ્તુ છે. જોવો, આ રીતે બધી ગોઠવણી આમાં કમ્પ્લીટ જ આવે છે. જોવો તો આ ડિપ્રેશન છે ને આમાં બધી જે આ મોટર આવે એ છે ને આ બધા એના સ્પેર પાર્ટ છે. આ રિક્ષા આપણે જોઈએ ને, જોવો તો આ રીતની બધી અંદરનું મટીરિયલ આવે છે. આમાં આની બેટરી આવે છે. તો મિત્રો, આપણે આગળ આવ્યા તો આપણને સ્પોર્ટ બાઇક જોવા મળી, જોવો ઇલેક્ટ્રિક. અને બાઇકની વાત કરીએ તો ભાઈ કાંઈ ઘટે જ નહીં. જોવો, આખું આમ પેક આવે કે આપણે ચોમાસામાં રફ રસ્તામાં હાંકવી હોય તો પણ ગારો કે એવું કાંઈ ઉડે એવું લાગતું નથી. જોવો તો આ રીતની બાઇક છે. તો મિત્રો, આ ગ્રેવિસ કંપનીનું એમ્પાયર મોડલ છે. એ હાલે હું છે એ બધી ડિટેલ આમાં છે. જોવો જોવો બસો કિલોમીટરની રેન્જ આવે આપણે એક ફેરી ચાર્જિંગ કરી લઈએ એટલે. અને આ એના અલગ અલગ મોડલ છે. તો આ ફૂડ ડિલિવરી વાળા માટે છે ખાસ. જોવો તો એ પણ એકદમ જોરદાર બનાવી છે. અને આ જનરલ આપણે સ્કૂટીની જેમ વાપરી શકીએ. જોવો, આપણે એક એક્ટિવા જ આવે એ રીતનું આવે મોડલ. જો મિત્રો, આ છે નવું આવવાનું આગળ એસએફ ડિલક્સ. જોવો તો જોવો મિત્રો, ટાંકી ને બધું આમ તો આપણે મોરામાં જોઈએ તો આપણે જે જૂનું આવતું એવું જ છે, પણ આમ અંદર ઘણા બધા ફારફેર આમાં અંદર કરેલા છે. જોવો, જેમ કે એન્જિનમાં ને ઘણા બધા થોડા ફેરફાર અંદર હોય શકે એમ.
જોવો મિત્રો, તો આ રીતનું છે ડિલક્સ. તો જોવો મિત્રો, આ હીરો વાળાની ગાડી છે, જે ઉબર ખુબર રસ્તા વાળામાં હાંકતા હોય એ માટે. તો આ ગમે એ રસ્તામાં હાલી શકે. જોવો જોવો તો આ હીરો વાળાની જે આ ગાડી રહી અને કોઈ વસ્તુ નડે નહીં. હવા હવા રફ રસ્તા હોય એ પણ ન નડે. તો આ હીરોની ગાડી છે, આને હવા ખાડા ખબડા કે હવા રફ રસ્તા હોય તો પણ ન નડે. જોવો તો આ રીતની હવે આવવાની છે. તો જોવો મિત્રો, આ રીતના અલગ અલગ મોડલ અહીંયા રાખેલા છે. અને મિત્રો, આ હીરોની જે ગાડી રહી એ પેટ્રોલ છે. જોવો, આપણને હીરોનું એક બાઇક અલગ જોવા મળ્યું, તો આપણને આ બાઇક બહુ ગમ્યું. જોવો તો આ રીતનું બાઇક છે. તો હાલો આપણે એ બધું જોઈએ. તો જોવો મિત્રો, આ રીતની ગાડી આવે છે, કઈ તો કઈક એન્જિન આવે છે, કેમ કે બધી વસ્તુ આપણને આની જોરદાર લાગી. તો જોવો મિત્રો, આગળથી કઈક આવું લુક લાગે છે આનું. અને મિત્રો, આમ જોઈએ તો આપણી ભાષામાં કહીએ તો આપણે અહીંયા પશુ ડોક્ટર આવતા હોય એને આ રીતની પેટી ને બધું બાંધેલું હોય. તો જો આમાં આ રીતે બધું કમ્પ્લીટ આવે છે. તો બસો દસ સીસી છે મિત્રો, આ રીતની આની ડિસ્પ્લે ને આવે છે બધું. ને આ રીતના અરીસા છે ને સેફટી જોવો, અને ફૂલ સેફટી વાળી ગાડી આવે છે. અને આ રીતના કઈક ઠેલા આવે છે અને પાછળ પણ ઠેલો આવે છે જોવો. અને મિત્રો, આ સાયલેન્સર રહ્યું એ સાઈડ અહીંયા આપી દીધું જોવો. અને આમ બાઇક જોઈએ તો આપણને મિત્રો એકદમ જોરદાર અને બથડ લાગી એમ જોવો. તો આ રીતની બાઇક છે. અને મિત્રો, આગળ પણ ડિસ્ક બ્રેક આવે અને મિત્રો પાછળ પણ ડિસ્ક બ્રેક આવે જોવો. તો આ રીતની ગાડી આવે.
તો મિત્રો, આ વિડીયોને હવે આપણે પૂરો કરીએ. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.